રબારી સમાજના આસ્થાના કેન્દ્ર તરભ વાળીનાથ મંદિર ખાતે આગામી 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે તરભ વાળીનાથ ધામ પહોંચ્યા હતા. તેઓ અહીં તેમણે મંદિરના મહંત જયરામગીરી બાપુ સાથે મુલાકાત કરી હતી. તૈયારીઓની માહિતી પણ તેમણે મેળવી હતી. 22 ફેબ્રુઆરી યોજાનારા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પીએમ નરેન્દ્ર મોદી પણ હાજરી આપશે. મોટી સંખ્યામાં લોકો હાજર રહેશે.
આજે સમગ્ર સમાજના ભેગા થઈને અહીં આગળ મારા સ્વર્ગસ્થ બળદેવગીરી મહારાજ શ્રીની બહુ વર્ષોથી ઈચ્છા હતી અને એમને એક સંકલ્પ કર્યો હતો. એના સંકલ્પના ભાગરૂપે સમગ્ર ભારતની અંદર એમ કહી શકાય સરસ ઊંચું આટલું ભવ્ય મંદિર, પણ એમનું શ્રદ્ધાનું કેન્દ્ર સોમનાથથી ઊંચું ના હોવું જોઈએ અને એ પદ્ધતિથી કામ કરીને 16થી 22 તારીખે ભવ્ય એ કાર્યક્રમ થવાનો છે. એમાં આદરણીય અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા આગળ આવવાના છે, એમના હસ્તક થવાનો છે. લાખો લોકો આની અંદર અહીંયા આગળ ભક્તજનો અને સમાજના તમામ સમાજના લોકો આવવાના છે.
16 ફેબ્રુઆરીથી 22મી ફેબ્રુઆરી સુધી આખો આ મહોત્સવ યોજાવાનો છે. 22મી ફેબ્રુઆરીના રોજ ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. મહંત દ્વારા પણ જે રીતના આખી તૈયારીઓ કરવામાં આવી, સમીક્ષા કરવામાં આવી રહી છે, સાથે બળવંતસિંહ રાજપૂત દ્વારા આખી જે તૈયારી થઈ રહી છે પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તેની સમીક્ષા કરવામાં આવી, માહિતી મેળવવામાં આવી છે. તરભ વાળીનાથ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે.